ઓમ નમઃ શિવાય. મિત્રો, તમને જણાવી દઈએ કે મેષ, વૃષભ અને મકર રાશિના જાતકોનું સાપ્તાહિક રાશિફળ કેવું રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી બે ડિસેમ્બરથી આઠ ડિસેમ્બર એટલે કે ડિસેમ્બર મહિનાના પ્રથમ સાત દિવસોમાં તમારું ભાગ્ય કેવું રહેશે. આ સાત દિવસોમાં તમને ખૂબ જ તોફાની સમાચાર મળશે. આ માહિતી ગ્રહો અને નક્ષત્રો અનુસાર તૈયાર કરવામાં આવી છે, કારણ કે શનિનો શસ યોગ બન્યો છે. સર્વસિદ્ધિ યોગ, લકી યોગ, રાજયોગ અને ધન યોગ સમય સાત દિવસનો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોય તો નીચે કમેન્ટમાં જય માં લક્ષ્મી લખો. દેવી લક્ષ્મી સદા તમારા ઉપર તેમની દિવ્ય દ્રષ્ટિ બનાવી રાખે. મિત્રો, સૌથી પહેલા વાત કરીએ મેષ રાશિની. મિત્રો, અઠવાડિયે તમે નબળાઈની સમસ્યાથી છુટકારો મેળવશો. જો કે તે સારું રહેશે કે બહારથી ખોરાક મંગાવવાની જગ્યાએ ઘરેલું ખોરાક ખાઓ અને ખોરાકને પચાવવા માટે દરરોજ લગભગ ત્રીસ મિનિટ ચાલો. જો પૈસા કે જમીન સંબંધિત કોઈ બાબત કોર્ટમાં સસ્પેન્ડ કરવામાં આવી હતી તો આ અઠવાડિયે તેનો નિર્ણય તમારા પક્ષમાં આવશે, જેની સાથે તમને માત્ર પૈસા જ નહીં મળે પરંતુ તમારી નબળી આર્થિક સ્થિતિ પણ ઘણી હદ સુધી પાટા પર આવી જશે. ઘરે પરેશાનીનું વાતાવરણ અઠવાડિયે તમારો તણાવ ઓછો કરશે. આવી સ્થિતિમાં તે પણ જરૂરી રહેશે કે તમે પણ તેમાં પૂર્ણ ભાગીદારી લો અને માત્ર મૌન દર્શક ન બનો. આ અઠવાડિયે તમને તે સમજવામાં પણ મદદ કરશે. તમારા પરિવારના સારા માટે તમારે સતત કામ કરવું પડશે. આ માટે તમારી બધી ક્રિયાઓની પાછળ પ્રેમની લાગણી અને અંતરની દ્રષ્ટિ હોવી જોઈએ. આ અઠવાડિયે તમારા ચહેરા પર હાસ્ય રહેશે, પરંતુ તે જ થોડું નિસ્તેજ દેખાશે, કારણ કે તમારું સ્મિત અર્થહીન હશે. તેથી પ્રેમી તે સમજી જશે કે તે તમારા હાસ્યમાં એક ટિંકલ નથી અને તમારું હૃદય પણ આ સમય દરમિયાન હરાવવા માટે અનિચ્છા કરશે. આવી સ્થિતિમાં આ ઉદાસીનો પ્રેમી તેમની ખોટી અર્થઘટન કરે તે પહેલા તેમને તેમના જીવનમાં ચાલતા જતા માર્ગ વિશે જણાવી દો. આ અઠવાડિયામાં તમારે ક્ષેત્ર સાથે સંબંધિત પ્રવાસ પર જવું પડશે, જેની તમે લાંબા સમયથી રાહ જોતા હતા, પરંતુ આ યાત્રા દરમિયાન તમારા બધા દસ્તાવેજો અને સામાનને યોગ્ય રીતે તપાસો, નહીં તો તમારે કોઈ અજાણ્યા સ્થળે મુશ્કેલી વેઠવી પડી શકે છે.
તમારા શૈક્ષણિક રાશિફળ જાણીએ તો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને તેમની પરીક્ષામાં સફળતા મળશે. આ સમય દરમિયાન તમારું કુટુંબ તમને પ્રોત્સાહિત કરતા પણ જોશે. સાથે જ તમને તમારા શિક્ષકો અથવા ગુરુમાંથી કોઈ સારું પુસ્તક અથવા ભેટ મળશે. તમારી ચંદ્ર રાશિથી ગુરુનું તમારા બીજા ભાવમાં હાજર હોવાના કારણે, તમારી ચંદ્ર રાશિથી શનિનું તમારા અગિયારમા ભાવમાં હાજર હોવાના કારણે આ અઠવાડિયે કાર્યક્ષેત્ર સાથે જોડાયેલી કોઈપણ યાત્રા ઉપર જવું પડી શકે છે, જેની તમે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા. ઉપાય: તમે દરરોજ એકવીસ વાર ઓમ રાહવે નમઃનો જાપ કરો. મિત્રો, હવે જાણીશું વૃષભ રાશિનું આ અઠવાડિયું કેવું રહેશે. સાપ્તાહિક ચંદ્ર રાશિ ફળ વૃષભ બે ડિસેમ્બરથી આઠ ડિસેમ્બર. આ અઠવાડિયે તમારે આવી બધી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેવાની જરૂર પડશે જે તમને હળવા કરશે. ઉપરાંત આવા કાર્યોથી દૂર રહો જે તમારી છબીને તેમજ તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. આ માટે તમારા મગજમાં નકારાત્મક વિચારો ન આવે તે વધુ સારું છે અને તમારા ફાજલ સમયમાં અહીં અને ત્યાં વાત કરવાને બદલે કચુંબર ખાતી વખતે કોઈ પુસ્તક વાંચો. આ અઠવાડિયે નાણાકીય બાબતોમાં વેગ જાળવવા માટે ઓછી મહેનત પછી પણ તમને સારો નફો મળશે, કારણ કે આ સમય દરમિયાન ગ્રહોની સ્થિતિ સૂચવે છે કે તમારા અનપેક્ષિત ખર્ચ ખૂબ ઓછા થશે, જે તમને તમારી સંપત્તિને ખૂબ હદ સુધી સંગ્રહિત કરવામાં મદદ કરશે. કોઈ નજીકના સંબંધી સાથેની કોઈ પણ અનિચ્છનીય ઘટના આખા અઠવાડિયા દરમિયાન પારિવારિક વાતાવરણમાં ખલેલ પહોંચાડે છે. આ તમારું માનસિક તણાવ વધારવાની સાથે સાથે તમને થોડી અગવડતાનો અનુભવ કરશે. આ અઠવાડિયે જે લોકો પ્રેમમાં આવે છે તેઓ તેમના પ્રેમી સાથે ખુલ્લેઆમ વાતચીત કરી શકશે, જેના કારણે તમને પણ ખ્યાલ આવશે કે આ વસ્તુઓ તમારા પ્રેમમાં ઓગળવા માટે કામ કરશે અને તમારી પ્રેમિકા આ સમય દરમિયાન તમારી મીઠી મીઠી ચીજોથી તમારા મનને પ્રસન્ન કરશે અને તમારા પ્રેમમાં આ સમયગાળો આગળ વધવાનો સમય હશે. કાર્યસ્થળ પર અન્ય પ્રત્યેનું તમારું હલકી ગુણવત્તા તમારા મનમાં અનેક શંકાઓ ઊભી કરી શકે છે, જેના કારણે તમે દરેકને શંકાના દૃષ્ટિકોણથી જોશો. આનાથી તમને તેમનો સાચો ટેકો મેળવવામાંથી વંચિત નહીં થાય, પરંતુ તે કારકિર્દીની તમારી ગતિને પણ અસર કરશે. તમે આ અઠવાડિયે આત્મવિશ્વાસનો અભાવ જોશો. આવી સ્થિતિમાં તમને સલાહ આપવામાં આવે છે કે તમારી પોતાની મહેનત અને સમર્પણમાં વિશ્વાસ રાખીને તમારી ક્ષમતાઓને ઓછી ન ગણવાની ભૂલ ન કરો, અન્યથા તમે જાતે જ યોગ્ય નિર્ણય લઈ શકશો નહીં. તમારી ચંદ્ર રાશિથી રાહુનું અગિયારમા ભાવમાં હાજરીના કારણે, તમારી ચંદ્ર રાશિથી ગુરુનું પહેલા ભાવમાં હાજરીના કારણે આ અઠવાડિયે પૈસાના સંબંધમાં ગતિ બનાવી રાખવા માટે તમારે ઓછી મહેનત પછી પણ નફો મળશે. ઉપાય: મંગળવારના દિવસે કેતુ ગ્રહ માટે યજ્ઞવન કરો. Mithun rashi, આ અઠવાડિયે તમારું સ્વાસ્થ્ય તમારા હાથમાં રહેશે, તેથી તમારી માનસિક સ્થિતિમાં સુધારો લાવવા આ સમય દરમિયાન ધ્યાન અને યોગનો નિયમિત અભ્યાસ કરો અને વાસી ખોરાક ટાળો. આ સમયે તમારા માટે શારીરિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનું વધુ સારું રહ્યું છે. આ અઠવાડિયે તમારી રાશિના જાતકનું નાણાકીય જીવન સામાન્ય કરતાં વધુ સારું રહેશે, કારણ કે એક તરફ જ્યાં અનિચ્છનીય ખર્ચ તમને થોડી મુશ્કેલી આપે છે, તો બીજી તરફ ઘણા સ્રોતોમાંથી પૈસા પ્રાપ્ત થવાને કારણે તમે આ બધા ખર્ચમાંથી છુટકારો મેળવી શકો છો, જેના કારણે તમારા ચહેરા પર એક અલગ સ્મિત પણ આવી શકે છે. તો આ શુભ સમયનો લાભ લો. આ અઠવાડિયે તમારે તમારી ઘરેલું જવાબદારીઓનું સારી રીતે ધ્યાન રાખવાની જરૂર રહેશે, કારણ કે જો તમે તેમને કોઈ પણ કારણોસર અવગણશો તો પછી તમે ઈચ્છતા ન હો તો પણ તમારા પરિવારના સભ્યોને રોષ આપી શકો છો. આ અઠવાડિયે જાહેર સ્થળોએ કોઈની છેડતી કરવાનું ટાળો, નહીં તો તમે ઝઘડો કરી શકો છો. પરિણામે તમારી છબી ફક્ત ખરાબ જ નહીં, પણ તમે તમારી જાતને એક મોટા કાનૂની વિવાદમાં ફસાઈ જશો. તમારા માટે આ અઠવાડિયું કારકિર્દી લીઝથી વધુ ઉત્તમ રહેશે, કારણ કે આ સમય દરમિયાન તમે તમારી કોઈપણ વિકારોથી છુટકારો મેળવવામાં સમર્થ હશો, જેના દ્વારા તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે પહેલા કરતા વધુ પ્રયત્નો સાથે તમારા ક્ષેત્રમાં કામ કરતા જોશો. જેમ કે વિદ્યાર્થી માટે જરૂરી શિક્ષણ, સારી શરીર માટે ઊંઘ પણ જરૂરી છે, પરંતુ અઠવાડિયે ઘણા વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય માટે જરૂરી કરતા વધારે સૂવું હાનિકારક હોઈ શકે છે. તો આ વાત શરૂઆતથી ધ્યાનમાં રાખો. તમારી ચંદ્ર રાશિથી શનિનું તમારા નવમા ભાવમાં હાજરીના કારણે, તમારી ચંદ્ર રાશિથી કેતુનું ચોથા ભાવમાં હોવાના કારણે એક બાજુ જ્યાં અચાનક ખર્ચ તમને પરેશાની આપી શકશે, તો બીજી બાજુ ઘણી જગ્યા એથી પૈસા મળશે. તમને આ બધા ખર્ચથી નિજાત મળી શકે છે. ઉપાય: તમે બુધવારના દિવસે ગરીબ બાળકોને સ્કૂલનો કોપી પુસ્તક દાન કરો. મિત્રો, આવા જ વધુ વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.